રાજકોટ જિલ્લા ચૂંટણી અધિકારીએ મતદાન પહેલા માહિતી આપી. પ્રભવ જોશીએ કહ્યું કે સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને પાસપોર્ટ જેવા ઓળખપત્ર સાથે રાખવાના રહેશે. ઓળખપત્રની ઝેરોક્સ મતદાન મથક પર નહીં ચાલે. મતદારોને મતદાન મથકમાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ ફરમાવાયો છે. ગરમીને ધ્યાનમાં રાખી મતદાન મથકો કુલર અને પીવાના પાણીની વ્યવસ્થા પણ અહીં રખાશે. આરોગ્ય વિભાગ ORSની પણ સુવિધા રાખશે. રાજકોટ જિલ્લામાં 2036 બૂથો પર મતદાન કરાશે.
7 વાગ્યેથી મતદાન ચાલુ થશે અને સાંજે 6 વાગ્યા સુધી વોટિંગ ચાલુ રહેશે. એ સિવાય એપિક જે છે એ કોઈને હાથ વગેરે ના હોય તો પણ બહાર બીજા જેટલા જે ડોક્યુમેન્ટ્સ છે, જે ફોટો આઈડી કાર્ડ છે, એના થકી પણ મતદાન સંભવ છે, જેમાં આધાર કાર્ડ, પાસપોર્ટ, આપણા ડ્રાઇવિંગ લાઇસન્સ વગેરેનો સમાવેશ થાય છે. મતદાર જે કાપલીઓ છે એનું વિતરણ પણ 98.9% પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. દરેક બૂથ ઉપર પીવાના પાણીની વ્યવસ્થા, છાંયડાની વ્યવસ્થા, પૂરતી બેઠક વ્યવસ્થા રાખવામાં આવી છે તથા ORSની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. દરેક એક પ્રયાસના ભાગરૂપે દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં અમે 20-20 એર કુલર પણ મૂકવામાં આવ્યા છે. સાથોસાથ આ વખતે 20 ઇલેક્ટ્રિક એસી બસો પણ પોલિંગ સ્ટાફ માટે ડિસ્પેચિંગ વખતે મૂકવામાં આવી છે. કોઈ પણ ફરિયાદ ચૂંટણીલક્ષી આપની હોય તો 1950 પણ આપ નોંધાવી શકો છો. એક બીજો પણ ટોલ ફ્રી નંબર છે 1800 233 0322. આ પર આપણે ડિસ્કાઉન્ટ એ આપણે ફરિયાદ નોંધાવી શકીએ. આ વખતે વોટર આઈડી કાર્ડની ઝેરોક્સ માન્ય નથી, પરંતુ ઈ એપિક જે છે એ માન્ય છે. એ સિવાય હું ફરીથી રિપીટ કરું છું કે એમની પાસે આધાર કાર્ડ તો હશે જ, અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ એવા બીજા જે આધારો છે એના થકી પણ વોટિંગ કરવા દેવામાં આવશે.
જે પોલીસની કવાયત હતી એ કવાયતના અનુસાર લગભગ 10,000 ઉપરાંત લોકોના ઉપર અટકાયતી પગલાં, જેના અંદર પાસા અને તડીપારનો પણ સમાવેશ છે. તે ઉપરાંત જે બધી સંવેદનશીલ બૂથો છે એને ઉપર પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવેલું છે. જે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન્સથી એના ઉપર 50% ઉપરાંત બધી સંવેદનશીલ બૂથો ઉપર પેરામિલિટરી ફોર્सेस ગોઠવવામાં આવેલી છે અને બાકીના બૂથો ઉપર પોલીસના વધારાના ડિપ્લોયમેન્ટ અને સાથે સાથે જે તંત્ર દ્વારા માઇક્રો ઓબ્ઝર્વર્સ અને વેબકાસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે એના ઉપરથી બધા સંવેદનશીલ વિસ્તારો અને બૂથો ઉપર નજર રાખવામાં આવશે. પોલીસની મોબાઈલો પણ વધારા કરવામાં આવેલું છે, જે લગભગ 60 જેટલી મોબાઈલો આ તમામ પોલિંગ સ્ટેશન લોકેશન્સ ઉપર સતત રાઉન્ડ the clock patrolling રાખશે અને તે ઉપરાંત લગભગ 30 જેટલી બીજી મોબાઈલો જેના અંદર અધિકારી પીઆઈથી લઈને ડીસીપી કક્ષાના અધિકારીઓ રહેશે, એ આ બધી બૂથો ઉપર અને વિસ્તારોમાં નજર રાખવાના છે. છેલ્લા 2 દિવસથી અમે બધી ચેકપોસ્ટ ઉપર બહારથી આવતા વ્યક્તિઓને ઉપર ધ્યાન રાખીએ છીએ. જે તંત્રની સૂચના હતી કે જે લોકો બહારથી આવેલા છે એ પરત જાય એની પણ કાળજી લેવામાં આવી છે.